જય દ્વારકાધીશ મિત્રો, બધાને રામ રામ. તો મેં થંબનેલ જોયું છે, તમને ખબર હશે ક્યાં જતા હશે, અને જેને ખ્યાલ ના પડ્યો તો જે આ જુનાગઢના હશે કે જેને આ રોડ જોયો હશે એને ખબર હશે કે આપણે કઈ જગ્યાએ જઈએ છીએ. તો હવે હાલો આગળ જઈને કહો, અત્યારે નથી કહેવું જો ના ખબર હોય તો, બાકી ખબર છે એને તો કંઈ ઉપાધિ નથી. તો હજી આપણે કહી દઉં થોડું ઘણું ડુંગરને દેખાય ને ડુંગર જુનાગઢમાં કઈ જગ્યાએ છે? હા, ને જો આ સાઈડમાં જમીન દેખાય એ આમ ડુંગર જેવી જ દેખાય. આ જગ્યા છે એ બધી ગૌશાળા માટેની છે, ડુંગરથી નજીકની. તો હવે આ ગૌશાળાની જગ્યા એટલે પાંજરાપોળ કહેવાય. આ જગ્યાને આપણે પાંજરાપોળ કહીએ. પછી આપણે થોડાક આગળ જઈએ, આગળ જઈએ પછી એક મસ્ત વસ્તુ આવવાની પણ એ પણ હું તમને કહું. આ બાજુ તમે ઉપરની સાઈડ જોઈ શકો, આ બાજુ ઉપરકોટની દિવાલ અડી ગઈ, ઉપરકોટ જે નજીક થાય. Junagadh fire brigade. તો હવે આપણે ધીમે ધીમે આપણા લોકેશન તરફ જઈ રહ્યા છીએ. આપણા લોકેશનનો મેઇન ગેટ આવી ગયો, જોઈ શકો છો ગિરનાર પ્રવેશ દ્વાર. સુસ્વાગતમ તમારું એમ કે જ આપણા vlog માટે. તો આ પાટિયામાં બધા લોકેશન આપ્યા છે, આપણે ક્યાં ક્યાં જવાનું છે. તો એ પાટિયાથી તમે થોડાક આગળ હાલો એટલે વાઘેશ્વરી માતાજીનું મંદિર છે, એની જગ્યા આવી જાય. વાઘેશ્વર માતાજીની જે જગ્યા છે એને ઓલી તરફ આગળ જતા વાઘેશ્વરી માતાજીનું મંદિર પણ આવે. એની એક્ઝેક્ટ સામે આ 5 સ્ટાર હોટલ the fun કે એવું કંઈક નામ છે, મને નથી ખબર, ફન ફેન એવું કંઈક કહેવાય. તો અહીંયા 5 સ્ટાર કે 4 સ્ટાર જે હોટલ કહેવાય એ હોટલ પણ ત્યાં છે એની સામે એક્ઝેક્ટ. તો હાલો આગળ જાય, વાઘેશ્વરી માતાજી મંદિર ક્યાં આવ્યું એ તમને બતાવો. હાલો.
તો પેલી જગ્યાથી તમે થોડાક આગળ આવો એટલે રસ્તામાં તમને ખીજડો દેખાશે. આ રીતના ખીજડાને એક્ઝેક્ટ બાજુમાંથી જવાય છે વાઘેશ્વરી માતાજીના ધામમાં, એટલે મંદિરે. તો આ રસ્તો જાય છે ઉપર વાઘેશ્વરી માતાજીના મંદિર તરફ, જે પેલું મંદિર પણ દેખાય છે અહીંયા વાઘેશ્વરી માતાજીનું મંદિર ઉપર થોડોક જ છે, જરાક હાલો એટલે આવી જાય. આ ખીજડો છે એની બાજુમાંથી જવાય એક્ઝેક્ટ. તો મંદિરથી આપણે થોડાક આગળ આવતા નદી જેવું એવું છે, નદી અને પારી ને બધું દેખાય. તો આપણે ત્યાં થાક ખાવા એટલે આરામ કરવા માટે ઘડીક પોરો ખાવા માટે આમ બેઠા ઘડીક વાર. ત્યાં ફરતું જંગલ દેખાતું, નદી દેખાતી હતી. અહીંયા જો આમ જોવાની આમ મજા આવે. જો આ બધું પારી, અહીંયા રોડ, આ બધી ફરતી કોરા જંગલ જ દેખાય. વચ્ચે રોડ જાય ને બે બાજુ જંગલ છે. આ નદીનું પાણી આમ ચોમાસામાં ફૂલ જતું, અટાણે તો એમને ભર્યું જાય, પણ પાણી જરા ચોખ્ખું નથી આમ. તો નદીમાં થોડીક આગળ નજર કરી તો અમને અહીંયા નદી ઉપર બગલા દેખાણા, રોડ પાણા ઉપર બેઠા હતા રોડ ઉપર. તો બગલા એ આમ હાવ સ્થિર બેઠા હતા. માછલી હોય છે આમાં નદીમાં, જે જરા નાના નાના એવા ખાડા ભેરે એમાં માછલી રહેતી છે, એટલે બગલા અહીંયા એકદમ સ્થિર થઈને માછલી પકડવાની વાટ જોતા છે. આપણે પેલું નયન રમ્ય જે દ્રશ્ય હતું એને છોડીને થોડાક આગળ આવીએ તો અહીંયા ભગવાન શ્રી દામોદરનું મંદિર જોવા મળે છે. આ મંદિર પર આપણે રિટર્ન આવશું, તો અત્યારે હું અહીંયા બહુ ચર્ચા કરતો નથી, તો ચાલો આપણે આગળ જઈએ. હા મિત્રો, તમે મંદિરથી થોડાક આગળ આવો એટલે આ તમને ટનલ જેવું જોવા મળશે, જે આપણે ભવનાથ કે ગિરનાર તમે જ્યાં જતા હોય ત્યાં જાઓ ને ત્યારે જોવા મળશે ડાબી તરફ, એટલે તમારી સાઈડમાં આવશે આ ટનલ જેવું, જ્યાં નોખ નોખા કલરના પટ્ટા મારેલા છે. ઉપરથી પુલ નીકળે છે આમ, કેમ કે અહીંયા ઉપર પાણા પડવાનું ને એ બીક રહે. ગિરનારનું આ શું કે પાણા ને બધું છે, એટલે ત્યાં હજી છત જેવું બનાવેલું છે, એમ પણ જોવાની મજા આવે એવું છે. તો અહીંથી તમને ગિરનારના દર્શન થઈ શકે છે, જો આમાં જ દેખાય ગિરનાર.
આ રિક્ષા જે ગેટની અંદર જાય છે એ ગેટથી આપણે જવાય છે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. ભારતી આશ્રમ બાપુની જગ્યા જે કહેવાય એ આ ગેટેથી અંદર જઈ શકે. આ ગેટેથી હજી ઘણી જગ્યાઓ આવે છે અંદર, ઘણા આશ્રમો આવે છે.
તો આપણે ગિરનારથી જેમ જેમ નજીક જઈએ છીએ તેમ તેમ આપણી ઉત્સુકતા પણ વધતી જાય છે. તો આપણે આવી ગયા ભવનાથના ગેટ પાસે. ભવનાથ જે ગામ છે એનો મેઇન ગેટ આ કહેવાય. અહીંથી ભવનાથનું જે ગામ છે એ ભવનાથ એક પોતે ગામ જ છે. ત્યાંથી અંદર જવાય ગેટથી આવતા, ટૂંકમાં પ્રવેશ દ્વાર ભવનાથનું. અહીંથી આપણે થોડાક આગળ હાલીએ એટલે મંદિર આવી જશે. તો હાલો આપણે સીધા મંદિરે જઈએ, ભવનાથ મહાદેવનું મંદિર. અહીંથી પણ જો તમે ગિરનાર જોઈ શકો છો. પેલું રોપવેનું આગળ હું તમને બતાવું ક્યાંથી રોપવે આવે ને બધું.
આપણે જે જગ્યાની રાહ જોઈ રહ્યા હતા એ જગ્યા પણ આવી ગઈ છે અને પાછળ જોઈ શકો છો તમે ગિરનાર પણ દેખાય છે. પેલું શિવલિંગ જેવું જે દેખાય એની એક્ઝેક્ટ આગળ મંદિર છે, ભવનાથ મહાદેવનું મંદિર. એ શિવલિંગ જેવું જે બિલ્ડિંગ દેખાય છે એ અખાડો છે, અખાડો કહેવાય. અખાડો એટલે હું પાછી એ મને નથી ખબર, એ તમે ગૂગલ કરી લેજો. તો અહીંથી જે તમે સામે જોઈ શકો છો કે ભવનાથ મહાદેવનું મંદિર. તો મંદિરની અંદર ભગવાનના ફોટા પાડવાની મનાઈ હતી, તો અંદર હું લગભગ ફોન નહીં કાઢી, પણ તમને જે કુંડ ને હતું ને એ કુંડને હું બધું બતાવે, કેમ કે ત્યાં મનાઈ નથી. મંદિરની અંદર ફોટા પાડવાની, ભગવાનના ફોટા પાડવાની મનાઈ હતી. તો હાલો આપણે જઈએ મંદિરમાં. તો આપણે આવી ગયા મંદિરની અંદર. મંદિરની અંદર બાજુમાં, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આ કુંડ આવેલો છે, જ્યાં ઘણી બધી માછલી જો દેખાય છે. અત્યારે કુંડમાં જવાની મનાઈ છે. આ કુંડનું નામ છે મૃગી કુંડ. આ કુંડમાં દર મહાશિવરાત્રિએ અનેક સાધુ બાવાઓ નાહવા આવે છે. એમાં ભગવાન શ્રી Mahadev પણ આવે નાહવા, પછી પાંડવના સમયના જે અશ્વત્થામા હતા એ પણ નાહવા આવે. એમાં કાચબાઓ પણ છે, ઘણી બધી માછલીઓ પણ છે. આમાં સિક્કા પણ નાખે, સિક્કાનું પણ કંઈક મહત્વ છે. કુંડ આમ જતા જરાક અત્યારે પાણી ખરાબ છે. આ પાણી સીધું ગિરનારમાં જ્યારે વરસાદ થાય ને ત્યારે ડુંગર ઉપરથી જેમ વહેતું પાણી આવે ને એ જ ડાયરેક્ટ આમાં ભરવામાં આવે. તો આમાં તમે માછલીઓ પણ જોઈ શકો છો, ઘણી બધી માછલીઓ છે, ઢગલા મોટા માછલીઓ છે. આ જે ઓલી બાજુની જે જગ્યા છે ત્યાંથી પાણી ભરવામાં આવે, સામે તમને દેખાય એ બાજુથી ભરવામાં આવે પાણી. આપણે મંદિરની બહાર નીકળી ગયા, દર્શન કરીને ભગવાન શ્રી ભવનાથ મહાદેવના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ. દર્શન કરી લીધા હરખાઈ આપણે. તો આગળ તમને ગિરનારના પગથિયા લઈ જાઓ. એમને સજેશન માગતા હતા રિક્ષાવાળા કે તમારે આવવું છે કે અમે ના પાડી, રિક્ષાવાળા ના પાડીને આપણે આગળ જઈએ. આપણે આગળ હવે ગિરનારના પગથિયા બાજુ જાય. જો આ પેલા ભાઈ પેલો અંદર જોવે દૂરબીનની અંદર, દૂરબીન કે ટેલિસ્કોપ કે જે કહેવાય. તો તમને એમ થતું હશે કે કયું હું ડાચું નહોતું બતાવતો, ડાચું નહોતું બતાવતો, આ ચશ્મા એક તો પડી જાય છે ને યાર. તો ડાચું નહોતું બતાવવાનું કારણ એ હતું કે એમ થયું કે હું પહેલાં તમને ભગવાનના દર્શન કરાવી દઉં, પછી હું મારું મોઢું બતાવું. ડાયરેક્ટ મારું મોઢું બતાવીને તમને ક્યાં અપશુકન કહું. આ ભાઈ જો કરાગની રાહ જોઈ રહ્યા, કરાગે નહીં જડતા એને બીજું શું કરે ભાઈ. તો તમે વાહ જોઈ શકો ગિરનાર દેખાય, જે ઓલો અખાડાની બિલ્ડિંગ પણ દેખાય, મંદિર પણ દેખાય. અહીંયા ગિરનારમાં આવે ને એક મજા જ આવી રાખે. બપોર વચ્ચે આવો ને તોય પણ આમ ઠંડી જ લાગે. હું ભેગો કોટ ને બેગ ને બધું ભરીને આવ્યો તો જો બધા છોકરાએ ખરીદી કરે. તો આપણે જાય હાલો આગળ હવે ગિરનારના પગથિયા બાજુ.
તો મિત્રો આપણે પહોંચી ગયા હો. બાકી ઝડપથી આમ આ ગિરનારના પગથિયા બાજુ જવું હોય તો આ બાજુથી જવાય. આપણે હળી મૂકીને પૂગી ગયા, આમ વાંધો ન આવ્યો. જો અહીંયા ટ્રાફિક જામ તો હબાવ હતો, અહીંયા પણ ગાડીઓની જગ્યા નથી તોય બધા અહીંયા ગાડીઓ લઈ આવે. જો અહીંયા બોરદેવી જવું હોય રસ્તો તો આ બાજુ છે. પછી જરાક video વચ્ચે બંધ કરી દીધો તો ટ્રાફિક જામ વધુ થઈ ગયું હતું. તો અહીંયા ફોરેસ્ટની પરમિશન વગર બોરદેવી ન જઈ શકાય. ઉભા રહે, પહેલાં તો હું તમને મારું મોઢું બતાડે પછી આમ કરું. હવે તો આપણે ભગવાનના દર્શન તો કરી લીધા. તો આપણે મારું મોઢું આ દેખાય છે કમ્પ્લીટ. વાળ વિખાઈ ગયા હતા જરાક, વાળ હમા કરવા ગયા એમાં વધારે વિખાઈ ગયા જરાક. તો હવે આ તમે જોઈ શકો કે બોરદીવે જવાનો રસ્તો. જો કોઈક લેડી ડ્રાઈવર ત્યાંથી આવે છે ગાડી કરે, તો આપણે એમાં ધ્યાન નથી દેવાનું ને આપણે આમાં જોઈએ કે હાલો આ ગિરનારના પગથિયા તમે જોવો, આ બાજુ ગિરનારના પગથિયા, ઓલી બાજુ બોરદેવી જવાનો રસ્તો, બે આ બાજુ બાજુમાં જ છે. તો મિત્રો અહીંયા જરાક તડકો બહુ લાગતો હતો અને હવે અમે આપણે તમે જોઈ તો લીધું ગિરનારના પગથિયા આ બાજુ, પેલી બાજુ બોરદેવી જવાનો રસ્તો. તો આપણે હવે ધીમે ધીમે આપણા ઘર બાજુ વધીએ. પણ ઘર બાજુ જતા પહેલાં હું તમને હજી થોડીક વસ્તુ બતાવીશ ભવનાથમાં, જે હું તમને નિરાતે જ બતાવવાનું. તો પહેલાં હું મંદિર બતાવી દઉં, પછી તમને આ બતાવું. તો જો રિક્ષાવાળા બધા આવે છે, તો તમારા ભાઈ રિક્ષાથી પણ વધારે સ્પીડમાં આવે video ચાલુ કરીને. હવે આગળ જેમ જેમ જગ્યાઓ આવતી જાય એમ એમ તમને કહેતો જાવ, કારણ વગરનું તમને શું ખોટી કરવા. તો આપણે હજી તો ગિરનારમાં જ છે. આમે હું નોખી નોખી જગ્યા બતાવતો જતો હતો. ગિરનારમાં જાજા આશ્રમ આવે. આપણે જે ગિરનારનો ઢાળ ચડ્યા હતા એ જ ગિરનારવાળા રોડેથી પાછા ઢાળ ઉતરતા આપણે રિટર્નમાં આવ્યા છીએ. તો ત્યાં બે રસ્તા નીકળે છે, એમાંથી એક રસ્તો ગિરનાર સીડી તરફ જાય છે અને આ બીજો રસ્તો તમે જોઈ શકો છો એ રોપવે તરફ જાય છે. જો કોઈ રોપવેમાં જવું હોય તો રોપવે કહેતા ઉડન ખટોલા, અહીં ઉડન ખટોલા પણ નામ આપવામાં આવ્યું. તો રોપવેમાં પણ જઈ શકાય. જુનાગઢ જિલ્લાના હોય તો એને કંઈક વધુ બેનિફિટ છે અને બહારના હોય તો એને ઓછો બેનિફિટ છે. નીચે 12D show પણ એવું કંઈક કહી છે, અહીંયા તમે રોપવેની જગ્યાએ જ્યાં જાઓ ને ત્યાં કંઈક શો પણ બતાવે, તો તમે ત્યાંની પણ મુલાકાત જરૂર લેજો. તો મિત્રો આપણા ભવનાથમાં શું જોયું? ભવનાથમાં ભાગવત સપ્તાહ બેઠેલી હતી. જો અહીંયા ભાગવત સપ્તાહમાં જવાનો ગેટ, આ લગભગ પાર્કિંગનો ગેટ હતો. અહીંયા ક્યાંક ભાગવત સપ્તાહ પણ બેહેલી છે. ભાગવત સપ્તાહ સાંભળવા આવવું હોય તો પણ તમે આવી શકો. અત્યારે તો લગભગ પૂરી થઈ ગઈ છે. હાલો હવે ઝડપથી તમને આગળ હવે મેદાન, ભવનાથનું જે મેન ગ્રાઉન્ડ કહેવાય કે જે શનિવારે અને રવિવારે કંઈક અલગ થતું હોય તો એ જગ્યાએ હાલો હું તમને લઈ જાઉં. તો આપણે હવે મેદાનની તરફ એટલે કે મેદાનની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જો આ મેદાનની અંદર નોખ નોખી ખાણીપીણીની વસ્તુ, ઝૂલાઓ અને નોખ નોખા રાઈડ કે તારે જે વસ્તુ હોય એ બધું અહીંયા જોવા મળે છે. શનિવારે અને રવિવારે મેળો હોય છે અહીંયા.
તો આપણે મોઢું બતાવ્યા વગર તો આપણે ન હાલે, vlog છે તો મોઢું તો બતાવવું પડે ને. તો આ vlogમાં હું તમને મારું મોઢું બતાવતા બતાવતા જરાક આ ગ્રાઉન્ડનું પણ આ જરાક તમને આમ ટૂંકમાં તમને જણાવી દઉં. તો આ ગ્રાઉન્ડમાં કેટલી બધી રાઈડો પડેલી છે અને આ બધી જમ્પિંગનું ને એવું ઘણું બધું છે. તો અહીંયા દર રવિવારે મેળો હોય છે રાતે. આ જો આ પણ જમ્પિંગનું છે, આ જે બધું કાઢી લીધું અને જે જમ્પ કરવાનું હતું. આ નોખ નોખી ગાડીઓ નાના બાળકો માટેનું છે લગભગ બધું, મોટા બાળકો માટે ઓછું છે. મોટા બાળકો વડીલો જે હોય એ બધાનું ઓછું છે, નાના બાળકોનું મનોરંજન આવે એવી વસ્તુ વધારે છે. તો બીજું તો અહીંયા ગ્રાઉન્ડમાં તો અત્યારે બપોર વચ્ચે તો ચાલુ હોય નહીં, આજે કંઈ રવિવાર છે નહીં તો આજે તો કંઈ ચાલુ હતું નહીં. તો આપણે હવે તમને આગળ જઈને કંઈક બતાવો. હાલો ને કંઈક નવીન વસ્તુ, પ્રાણીઓ કંઈક બતાવીએ. ભવનાથમાં જંગલ બાજુ આવ્યા પ્રાણી ન દેખાય એવું બને. હાલો કંઈક તો પ્રાણીઓ તમને બતાવો. ચાલો આપણે હવે ઝડપથી મેદાનની બહાર જઈએ. પછી તમારે પાણી જોવાનું કીધું હતું, આપણે મેદાનની બહાર જ મને અહીંયા દેખાઈ ગયો પહેલાં. હું મેદાનની પહેલાં ટૂર કરાવીને પછી તમને બતાવું. તો અહીંયા તમે જોઈ શકો આપણા પૂર્વજો જે અરબો સાલ પહેલાં આવી છે, ખબર નથી આપણને અરબો ખરબો, કેમ કે હમણાંના તો કોઈ જોયા નથી. 100-200 વર્ષ પહેલાંના આવા હતા આપણે એવા, એટલે આપણે ઓમે નથી જોયા 200-500 વર્ષ પહેલાંના. તો આ તો યાર બહુ પહેલાંના એ છે કે બધા કહેતા કે જો બધા કે બધા કહેતા કે બધા ધીમે ધીમે આ વાંદરાની પૂંછડી નીકળતી ગઈ ને આપણે એવા આપણા જેવા થતા ગયા એમ. જો કે વાંદરાના લક્ષણોના માણસના લક્ષણોમાં કંઈ ફેર તો હોય નહીં. આ બાજુ તમે જોઈ શકો છો કે એક ગાડીવાળો આવ્યો, જો જે ભવનાથમાં આવી જગ્યામાં આવી ગાડી હકાય. જો જે તમે અવાજ સાંભળ્યો છે તો આ વન્ય પ્રાણીને નુકસાન થાય એવું તો કંઈ કરાય નહીં. જો આ એક તો બિન ભાગ્યું લાગે. તો તમે હવે ઘણી બધી વસ્તુ જોઈ લીધી, તો હવે તમે જોતા જંગલ નાની મોટી વસ્તુ આવે. તો આ ભવનાથમાં એન્ટર થાય ને જે વસ્તુ આવે ને જે જગ્યાઓ એ હવે તમને હું બતાવું. હાલો હવે અહીંયા આગળ vlogમાં તમને પહેલાં બતાવ્યું હતું કે આપણે જો damodar kund આવી ગયો, આને damodar kund કહેવાય. તો damodar kundની ઓલી બાજુ જે હતું એ દામોદરનું મંદિર, દામોદર ભગવાનનું. ત્યાં હું ઘણી વાર ગયો એમ, એક જ બે વાર. ત્યાં આપણે અત્યારે નથી જવાનું. આ narshinh Mehta અહીંયા રોજ આવતા જ્યારે જુનાગઢમાં રહેતા ત્યારે દામોદર કુંડે વહેલી સવારે રોજ આવતા સ્નાન કરવા અને જે એની વિધિ હોય એ પ્રમાણે કરવા. હવે તમે જોયું એ પ્રમાણે કે સાફ સફાઈ ચાલુ છે દામોદર કુંડની. બીજો માટી video ઉતારતો હતો તો કુંડની આ બ્રિજની ઓલી બાજુ પાણી હતું, બ્રિજની આ બાજુ પાણી નથી, કેમ કે આ બાજુ વ્યક્તિ ઓછા આવે નાહવાને એવું.
તો આ તો એલી સુરંગ તમને કહેતો ટનલ જેવું, જે ઉપર જો ડુંગર દેખાઈ ગયો ને, કહેતો હતો ને ઉપર ઝાડવા ને એવું છે, તો એ રીતે. તો હવે આ હું તમને બતાડું છું ને, હું યાર મોઢું ન બતાડું એમાં એકવાર ઉપર પાછું મોઢા હોતું તમને બતાડું. હાલો, તો આપણે મોઢા હોતી આપણે ફરી એકવાર એન્ટ્રી કરી, આપણે પુલેથી પાછા આવ્યા મોઢું લેવા હાટું થઈ. તો મોઢું આપણે લેતા લેતા હવે તમને પાછું એકવાર ટૂર કરાવી દઉં તો હાલશે કે તમે ખાલી મોઢું જોઈ લેવો તો હાલી જાય? એકવાર કરાવી દેવા દો ને. જો આ દામોદરનું મંદિર, દામોદર શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર, આ કુંડ, આ કુંડમાં પાણી ભરેલું દેખાય છે, તમને જોઈ શકો છો. બાકી આ પૂજારાવાળાની એડવર્ટાઈઝ પણ દેખાય. જો જંગલ, જો કબૂતરા ઘૂઘુ ઉડીને ગયા, ઘૂઘુ, જંગલ જ દેખાય બધી બાજુ. તો હાલો, એટલું ટૂર તો ઘણું આમ તો મારે મોઢું બતાવવાનું તો મોઢું બતાવી દીધું, મને આમ અંદરથી ફિલિંગ આવી ગઈ. તો મિત્રો video તો બહુ લાંબીનો થઈ ગયો, તો હવે હું અહીંયા પતાવવાનું કરું. તો છેલ્લે તમે આ નદીનો એક સીન જોઈ લો, પછી હું મારો આઉટરો આપી દઉં. video જોવાની મજા આવી તો તમને તો ખબર જ છે શું કરવાનું છે. તો આ vlog જોવાની તમને મજા આવી ગઈ તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ બધું કરી જ દેજો. અને હાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હાલો મળીએ નવા video.